રાષ્ટ્ર માટે કટોકટીનો કાળો દિવસ છે. ત્યારે કોંગ્રેસ દ્વારા દેશમાં લોકશાહી ખતમ કરવાનું કૃત્ય થયું હતું, ત્યારે નાગરિક અધિકારીનું હનન કરાયું હતું. પ્રેસની આઝાદી પર સેન્સરશીપ લાદવામાં આવી. ભારતીય જનતા પાર્ટી દ્વારા આ દિવસને કાળો દિવસ તરીકે મનાવાય છે. તેને અનુલક્ષી Kheda જિલ્લા ભાજપ દ્વારા તારીખ પચીસમી જૂન મંગળવારે બપોરે પોણા ચાર વાગે કમલમ કાર્યાલય નડિયાદ મુકામે કટોકટીનો કાળો દિવસ મનાવવામાં આવ્યો હતો, જે પૂર્વે પ્રેસ કોન્ફરન્સનું પણ એક આયોજન કરવામાં આવ્યું હતું.
પચીસ જૂન ઓગણીસો પંચોતેર એટલે ભારતીય જનતા પાર્ટી વર્ષોથી આ દિવસને કટોકટી દિવસ તરીકે, કાળા દિવસ તરીકે ઉજવે છે. કોંગ્રેસના કુશાસનનો આ ઉત્તમ નમૂનો છે. આ મહાન ભારતની મહાન લોકતાંત્રિક વ્યવસ્થાને વિશ્વ સ્તરે ખરડવાનું કામ કોંગ્રેસે કર્યું છે. Maintenance of Internal Security Act હેઠળ ગેરકાયદેસર રીતે ઇમરજન્સી લાદીને, મધ્યરાત્રિએ ઇમરજન્સી લાદીને દેશની સમગ્ર જનતાને એકવીસ મહિના સુધી આ કાયદા હેઠળ, આ ઇમરજન્સી હેઠળ સહન કરવું પડ્યું છે. બહુમતીથી આવેલી કોંગ્રેસ સરકાર પોતાના વ્યક્તિગત ફાયદા માટે કઈ હદે જઈ શકે તે ઉજાગર કરવા માટે જનતા, મીડિયા, રાજકીય આગેવાનો, સામાજિક આગેવાનોને આ વાત એમને જે સહન કર્યું છે સતત યાદ કરવા માટે ભારતીય જનતા પાર્ટી આ દિવસને કાળા દિવસ તરીકે ઉજવે છે. અને એની પાછળ ઉદ્દેશ છે કે મોદી મોદીજીના સુશાસન થકી કોંગ્રેસ ફરી બહુમતીમાં સત્તા પર ક્યારેય ન આવે અને દેશના બંધારણ જોડે અને આવી રીતે ઇમરજન્સી એક્ટ જોડે નાખીને છેડછાડ ન કરે તે માટે અમે કટિબદ્ધ છીએ.
સમાચારમાં.